નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રેલવે ટિકિટ બુકિંગમાં એજન્ટ રાજ ઉપર અંકુશ આવશે. પહેલી જુલાઈથી તત્કાલ ટિકિટ બુકિંગના નિયમોમાં ફેરફાર થશે. જુઓ વિગતવાર અહેવાલ. ભારતીય રેલવેની તત્કાલ ટિકિટ બુકિંગના સિસ્ટમમાં એક જુલાઈ બે હજાર પચીસથી મોટા ફેરફાર થવા જઈ રહ્યા છે. હવે Indian Railway Catering and Tourism Corporation આઈઆરસીટીસીની website અથવા મોબાઈલ એપ પરથી તત્કાલ ટિકિટ બુક કરવા માટે આધાર લિંક્ડ અકાઉન્ટ અને ઓટીપી આધારિત વેરિફિકેશન ફરજિયાત રહેશે. ઉપરાંત પંદર જુલાઈથી દરેક તત્કાલ બુકિંગ માટે આધાર સાથે જોડાયેલો ઓટીપી દાખલ કરવો પડશે, જેથી બુકિંગ સમયે યુઝર્સની ઓળખ સુનિશ્ચિત કરી શકાય. રેલવે મંત્રાલયના જણાવ્યા અનુસાર આ ફેરફારોનો ઉદ્દેશ બુકિંગ પ્રક્રિયામાં પારદર્શિતા લાવવા, નકલી એજન્ટો દ્વારા ટિકિટના કાળાબજારને રોકવા અને કટોકટીની સ્થિતિમાં જરૂરિયાતમંદ મુસાફરોને સમયસર ટિકિટ પૂરી પાડવાનો છે. તો આજે કામના સમાચારમાં આપણે ઓનલાઈન તત્કાલ ટિકિટ બુકિંગ માટેના નયા નવા નિયમો વિશે વાત કરીશું અને જાણીશું કે આઈઆરસીટીસી અકાઉન્ટને આધાર કેવી રીતે લિંક કરવું, તત્કાલ ટિકિટ બુક કરવાની સરળ રીત કઈ છે, જુલાઈ બે હજાર પચીસથી તત્કાલ ટિકિટ બુકિંગમાં કયો મોટો ફેરફાર થવાનો છે. એક જુલાઈથી આઈઆરસીટીસી વેબસાઇટ અથવા એપ પર તત્કાલ ટિકિટ બુક કરવા માટે આઈઆરસીટીસી એકાઉન્ટને આધાર સાથે લિંક કરવું ફરજિયાત બનશે. મતલબ કે જો તમે તમારા અકાઉન્ટ સાથે આધાર નંબર લિંક કર્યો નથી અને ઓટીપી દ્વારા એને વેરીફાઈડ કર્યું નથી, તો તમે તત્કાલ ટિકિટ બુક કરી શકશો નહીં. રેલવેએ આ નવા નિયમો શા માટે લાગુ કર્યા છે? ભારતીય રેલવે મંત્રાલયના જણાવ્યા અનુસાર બોટ્સ અને નકલી એજન્ટો દ્વારા થતી છેતરપિંડીને રોકવા માટે આ ફેરફારો કરવામાં આવી રહ્યા છે. ઘણીવાર એવું જોવા મળ્યું છે કે તત્કાલ ટિકિટ શરૂ થતાની સાથે જ થોડીક સેકન્ડોમાં ખતમ થઈ જાય છે, કારણ કે એજન્ટો સોફ્ટવેર અથવા સ્ક્રિપ્ટનો ઉપયોગ કરીને બુકિંગ કરે છે. હવે આધાર આધારિત ઓળખ અને ઓટીપી ચકાસણી સાથે આ કરવું મુશ્કેલ બનશે. આ પગલું ઈ ગવર્નન્સ અને ડિજિટલ india જેવા સરકારી મિશનને આગળ વધારવા માટે કામ કરશે. તત્કાલ ટિકિટ બુકિંગ માટે સામાન્ય મુસાફરોએ શું કરવું જોઈએ? જો તમે તત્કાલ ટિકિટ જાતે બુક કરાવવા માંગતા હો તો પહેલાં આઈઆરસીટીસી વેબસાઇટ અથવા એપ પર અકાઉન્ટ બનાવો અને એને આધાર સાથે લિંક કરો. આધાર લિંક કરતી વખતે તમારા આધાર સાથે લિંક કરેલા મોબાઈલ નંબર ઉપર ઓટીપી આવશે, જે દાખલ કરવું જરૂરી છે. ઉપરાંત પંદર જુલાઈ પછી દર વખતે ઓટીપી આવશે, તેથી એ મોબાઈલ નંબર સક્રિય અને પાસે રાખવો. તત્કાલ ટિકિટ બુકિંગ માટે આઈઆરસીટીસી અકાઉન્ટને આધાર સાથે કેવી રીતે લિંક કરવું? જો તમે હજુ સુધી આ પ્રક્રિયા પૂર્ણ કરી નથી તો ચિંતા કરશો નહીં. તમે ગ્રાફિકમાં આપેલા સરળ પગલાંને અ- અનુસરીને તમારા આઈઆરસીટીસી એકાઉન્ટને આધાર સાથે લિંક કરી શકો છો. શું ટિકિટ બુક કરાવતા પહેલાં દર વખતે આધાર વેરિફિકેશન જરૂરી રહેશે?
એક જુલાઈ બે હજાર પચીસ પહેલાં આઈઆરસીટીસી એકાઉન્ટ ફક્ત એક જ વાર આધાર સાથે વેરીફાઈ કરવાનું રહેશે, પરંતુ પંદર જુલાઈ બે હજાર પચીસથી તત્કાલ ટિકિટ બુક કરાવતા પહેલાં દર વખતે ઓટીપી દ્વારા આધાર વેરીફાઈડ કરવું જરૂરી રહેશે. આનો હેતુ એ સુનિશ્ચિત કરવાનો છે કે બુકિંગ તે વ્યક્તિ દ્વારા કરવામાં આવે જેની પાસે આઈઆરસીટીસી એકાઉન્ટ છે, જેથી બીજા કોઈના અકાઉન્ટનો દુરુપયોગ અથવા ઓટોમેટેડ બુકિંગ અટકાવી શકાય. શું એજન્ટો હવે તત્કાલ ટિકિટ બુક કરી શકશે નહીં? ભોપાલ રેલવે ડિવિઝનમાં જનસંપર્ક અધિકારી નવલ અગ્રવાલ કહે છે કે એજન્ટો પણ તત્કાલ ટિકિટ બુક કરાવી શકે છે, પરંતુ તેમણે થોડી રાહ જોવી પડશે. જેમ કે જો એસી ક્લાસ માટે તત્કાલ બુકિંગ સવારે દસ વાગ્યે શરૂ થાય છે, તો એજન્ટો સવારે દસ ત્રીસ વાગ્યા સુધી ટિકિટ બુક કરાવી શકશે નહીં. આવી જ રીતે જો સ્લીપર ક્લાસ માટે બુકિંગ સવારે અગિયાર વાગ્યે શરૂ થાય છે, તો એજન્ટો સવારે અગિયાર ત્રીસ વાગ્યા સુધી રાહ જોશે. આનાથી સામાન્ય લોકોને પહેલાં ટિકિટ બુક કરવાની તક મળશે અને તેઓ એજન્ટોને કારણે તેમની ટિકિટ ચૂકશે નહીં. તત્કાલ ટિકિટ ઓનલાઈન બુક કરવા માટે કઈ વિગતોની જરૂર પડશે? આ માટે કેટલીક મહત્વની માહિતી અને દસ્તાવેજો અગા અગાઉથી તૈયાર રાખવા જરૂરી છે, જેથી બુકિંગ સમયે કોઈ વિલંબ ન થાય. જેમ કે એક્ટિવ અને આધાર વેરીફાઈડ આઈઆરસીટીસી એકાઉન્ટ, મુસાફરની વિગતો, મુસાફરીની વિગતો, પેમેન્ટ મોડ, મોબાઈલ ફોન. જો આ બધી માહિતી અગાઉથી તૈયાર હોય તો બુકિંગ પ્રક્રિયા ઝડપી બને છે અને ટિકિટ મળવાની શક્યતા વધી જાય. માસ્ટર લિસ્ટ શું છે અને આપણે એમાં આધાર વેરીફાઈડ પેસેન્જરને કેવી રીતે ઉમેરી શકીએ? માસ્ટર લિસ્ટનો અર્થ એ છે કે મુસાફરોની માહિતી અગાઉથી સાચવવી, જેથી બુકિંગ દરમિયાન સમય બચે. તત્કાલ બુકિંગ પ્રક્રિયાને ઝડપી બનાવવા માટે આઈઆરસીટીસી તમને મુસાફરોને અગાઉથી તમારી માસ્ટર લિસ્ટમાં ઉમેરવા અને તેમને આધાર વેરીફાઈડ કરવાની સુવિધા આપે છે. તત્કાલ ટિકિટ ઝડપથી અને સરળતાથી કેવી રીતે બુક કરાવી શકાય? આ માટે અગાઉથી તૈયારી કરવી જરૂરી છે. આધાર વેરીફાઈડ પેસેન્જર્સની વિગતો તમારા માસ્ટર લિસ્ટમાં અગાઉથી સાચવો. આઈઆરસીટીસી ઈ વોલેટમાં અગાઉથી પૈસા રાખો, જેથી ચૂકવણી ઝડપથી થઈ શકે. ટિકિટ બુકિંગ શરૂ થાય એ પહેલાં થોડી મિનિટોમાં લોગિન કરો અને જરૂરી વિગતો ભરો. વારંવાર સર્ચ કરવાનું ટાળો. એ બુકિંગની દોડમાં તમારો સમય બચાવશે અને ટિકિટ મેળવવાની શક્યતાઓ વધારશે. શું નવા નિયમો ફક્ત તત્કાલ ટિકિટ બુકિંગ પર જ લાગુ પડશે? હા, નવા નિયમો ફક્ત તત્કાલ ટિકિટ બુકિંગ પર જ લાગુ થશે. આ આધાર ફરજિયાત અને ઓટીપી ચકાસણી શરતો ક્વોટા અથવા તત્કાલ સિવાયના અન્ય પ્રકારના બુકિંગ પર લાગુ થશે નહીં. આ ફેરફાર ખાસ કરીને તત્કાલ સિસ્ટમમાં થતી અનિયમિતતાઓને રોકવા અને સામાન્ય મુસાફરોને લાભ આપવા માટે કરવામાં આવ્યો છે. શું સ્ટેશન ટિકિટ કાઉન્ટર પરથી તત્કાલ ટિકિટ ખરીદતી વખતે પણ નવા નિયમો લાગુ પડશે? હા, પંદર જુલાઈ બે હજાર પચીસથી જો તમે રેલવે સ્ટેશન પર જાઓ છો અને તત્કાલ ટિકિટ બુક કરાવો છો, તો ત્યાં પણ આધાર કાર્ડ આપવું જરૂરી રહેશે. કાઉન્ટર પર તમારા આધાર નંબર પરથી ઓટીપી દ્વારા તમારી ઓળખ ચકાસવામાં આવશે. એટલે કે તમારો મોબાઈલ નંબર આધાર સાથે લિંક હોવો જોઈએ, જેથી ઓટીપી મળી શકે. જો તમે કોઈ બીજા માટે ટિકિટ બુક કરાવી રહ્યા છો, તો તેનો આધાર નંબર અને ઓટીપી પણ લેવા જરૂરી રહેશે. બુકિંગ દરમિયાન કોઈ સમસ્યા આવે તો શું કરવું?
જો ટિકિટ બુક કરાવતી વખતે ઓટીપી ન મળે, આધાર લિંક ન હોય અથવા અન્ય કોઈ સમસ્યા હોય તો તમે આઈઆરસીટીસીની હેલ્પલાઇન વન થ્રી નાઇન પર કોલ કરી શકો છો. તમે નજીકના રેલવે સ્ટેશનના કાઉન્ટર પરથી પણ મદદ લઈ શકો છો. જો સમસ્યા તમારા આધાર સાથે સંબંધિત હોય તો Unique Identification Authority of Indiaની toll free helpline પર સંપર્ક કરો.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ વીસ જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.